નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાડી ધીમી ચલાવવા જેવી સામાન્ય બાબતે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યા. ભાવનગરના ફુલસર કર્મચારી નગરમાં બન્યો ફાયરિંગનો બનાવ. પ્રાપ્ત થતી માહિતી મુજબ, ભાવનગર શહેરના ફુલસર વિસ્તારમાં આવેલા કર્મચારી નગરમાં રહેતા એક્સ આર્મી મેન નયનસિંહ ડોડિયા નામના વ્યક્તિએ ભરતસિંહના છોકરાને રોડ ઉપર ગાડી ધીમી ચલાવવા બાબતે તેમની સાથે ફોન ઉપર વાત કરી હતી. તે સમયે બંને વચ્ચે બોલાચાલી થઈ હોય, જે બાબતની વાતચીત કરવા માટે ગયા હોય તે સમયે નયનસિંહ ડોડિયા પોતાની પાસે રહેલી રિવોલ્વરમાંથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ ફાયરિંગ મિસ થઈ ગયો હતો અને બે રાઉન્ડ ફાયરિંગમાં હવામાં કરવામાં આવ્યા હતા. જ્યારે આ બનાવને લઈને સ્થાનિક લોકો ભેગા થઈ જતા બોરતળાવ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા અને બોરતળાવ પોલીસ સ્ટેશન ખાતે બંને પક્ષની વાત સાંભળીને વધુ કાર્યવાહી હાથ ધરી. Bureau report, Kiran Chauhan, Bhavnagar.